જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજામાં?
હા, મજા મજા. ચાલો.
બહુ મજામાં, એમ બહુ મજામાં, પણ રાત્રિ આફ્ટર ડે.
હમ. હમ, મજામાં. ગરબા લેવા હોય તો કરવું પડે.
હમ. તું કેમ નથી લેતો ગરબા?
કોઈ લેતું નથી તો હું ક્યાંથી લઉં?
તું ઊભો થા ને એટલે બધા ઊભા થાય.
લાસ્ટ ટાઈમ, લાસ્ટ યર એવું જ હતું. વિવેક ઊભા થઈને આવે ને એટલે બધા આજ આવજો.
તું ઊભો થા ને, આ તું ગાજે, તું ઊભો થાય ને એટલે બધા આવશે. બધા લેવા.
વૈભવ કાકુ ને સમીરભાઈ ને બધાને લઈને આવશો ને એટલે બધા પછી આવશે.
વાંધો નહીં.
આજ આવજો, મજા આવે છે રમવાની.
હમ.
કાલે પીઝા ખાધા પેટ ભરી ભરી.
રોટલા ભગવતીના હતો.
લાગ્યું બહુ ક્રિસ્પી પીઝા હતા, મસ્ત હતા.
પતલા એકદમ આવે છે ને ભગવતીના.
આ પણ રોટલા ભગવતીમાંથી લાવ્યા હતા.
હમ કાલે છે ને એકદમ ક્રિસ્પી થવા દેતા હતા.
હા, પણ એ કાલ માથે રહ્યા હતા. કોણ આવે બધા? વૈભવ, સમીરભાઈ, બધા માથે ઊભા હતા.
બહુ મસ્ત.
એ ઘડીકમાં ઓલા કપડા નાખો પારંબા કરવાનું.
લાસ્ટ યર ખબર છે કાચા રહેતા હતા.
હવે વચ્ચે એકાદો લોટ આવ્યો ને, આ કીધું ને તો પછી હરખા પાછા નીકળવા.
નહીં, એવું થાય ટ્રાફિક થઈ જાય પછી ઓલા કાઢવા માંડે.
કાચે કાચા કાઢે. કાલે પણ ટાઈમ લઈને કઢાવતા હતા.
મસ્ત બન્યા ખાધા બહુ પેટ ભરીને.
દીવા કે બા મારે ખાવ, પણ આમાં મને કાંઈ ખાવ, હું લે તને ચીઝ વાળા ખા લઈ આવી તો હા, પછી બે પીસ લઈ આવી દીધા બે.
હા, બેઠી હતી ચીઝ વાળા લઈને. મેં કીધું, મને કે હું ખાઉં છું, મેં તો ખાઈ લે.
હમ.
મને કેતી ઘેર આવી કે ખાતી પણ ગળે નહોતું લાગ ઉતરતું ને. પછી મમ્મીને મેં પૂછ્યું, મમ્મી હું પીવું ઠંડુ? તે મમ્મી હા પાડી. તે પછી મેં દીધું તે બે ખવાઈ ગયા.
એને એટલે ગળે નહોતું.
મને શું કે મમ્મી હું પીઉં, મમ્મી હું પી શકું?
હા.
કીધું બિલકુલ નહીં. તે વહી ગઈ.
હમ.
મને કે કાલે હું ઘરે આવી, હા મમ્મી આજે મજા આવી નવરાત્રીની.
હમ.
પણ પાછું ફરીને હુતા એ હુતા.
હમ.
કાલે બપોરે પૃથુ 11 વાગે ઉઠ્યો, દિવસ 11:30 ઉઠી.
હમ, થાય ને હવે.
આજે બપોર, અત્યારે બપોર સુધી ઉઠાડવા જ ભલે 12 વાગે ઉઠે.
હા, એ ઊંઘ કરી લેવા દે. આજે પાછું રમશે ને.
હા,
હાલો, નાસ્તો કરી લ્યો, પછી હું કરી લઉં.
તમને હમણાં આપીએ બનાવી. અમારો નાસ્તો થઈ ગયો ને હવે વિવેક નાસ્તો કરે છે.
હમ.
Good morning,
Good morning, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો બધા.
એક બાઈ રાખવી પડશે આ ચણીયા ધોવા.
કેમ?
હે હે
ભાઈને કેટલા દેવાની? ચણિયા ધોવાના કેટલા દેવાની?
કોને? બાઈને વદાડું આવે પછી વદાડું.
હા, એટલે મને વધારે દે, હું ધોઈ નાખું.
ના ના, હું ધોઈ નાખું, તમે મને વદાડજો વિવેક.
ઉચક.
સાંભળો, મારી ચણિયા ચોળીમાં જેટલો ખર્ચો થયો છે ને એટલા મને 9 દિવસના આપી દો, રોજ ચણિયા હું ધોઈ નાખીશ.
એટલે તું હું બાજુમાં જ લેવા ગઈ હતી, આ તે કરાવ્યા એને.
હા.
એ 9 દિવસ આ આપી દીધા કવર, હજી પાછા તાર 9 દિન એક્સ્ટ્રા જોઈ. હાલો, ઉપડી ગયું બૈરાવાનું. હે,
ગરબા મગજમાં ચડી ગયા.
આટલા બધા પણ
હા,
હારું લ્યો, ગુણાકાર કરીને બે વાર એટલે પૈસા
આ તમારું જ્યુસ નડે છે. બોલો હવે.
નડતો હોય પી જવાય,
માનત પીવું.
એવું ક્યાં આવડે.
મોઢું
આજે શું છે સાંજે જમવામાં વાડીમાં?
આજે ફૂલ ડીશ.
અરર, full dish, no full dish.
કેમ?
એ ખવાય નહીં એટલું બધું.
પણ જે ભાવે ખાવાનું, એમાં કઈ જરૂર એવું ત્યાં થોડું કાઉન્ટરે લખ્યું હોય કે ભાઈ બધું ફરજિયાત ખાવું જ પડશે.
ના, એ તો બરાબર છે.
તો પછી એટલે તો વહેલું છે, 6:30માં છે.
તો વહેલું તો જ ગરબા રમતા ફાવે ને, પેલા જમણવાર નિપટાઈ દઈ તો
આજે મજા આવશે, વહેલા ખાય બધું પતાવી નાખશે.
પછી. હા હાલો, વહુનું વાસીદું વહુને જ રહેશે એવી કહેવત છે ને, તો આપણા ચણિયા આપણે ધોઈ આવીએ.
વોવા પહેરે તે વહુને વાહિંદુ નહીં ને, હાહુએ પહેરે તો હાહુને રે તો આવી કામ વે.
એ વાત સાચી.
વોવા પહેરે તો વહુને વાહિંદુ રે.
તાર વાહિંદુ હાચીને કરવું જોઈએ તો આ વખતે દેશમાં જઈએ, હાલો પાકું.
નહીં
તાર વાહિંદુ હાચીને કરવું જોઈએ તો મજા જાય દેશમાં એમ.
ને આપણે દેશમાં કેમ માલ છે તે આપણે વાહિંદુ કરવાનો
આપણે વાડીએ વહી જઈએ ને.
એ વાત સાચી.
વાડીએ નથી, ટ્રેક્ટર લઈને કામ કરાવી નાખે.
ચલો હવે આપણે બહુ વાતો નથી કરવી, આ હવાર હવારમાં વાતું ખૂટશે જ નહીં. ધોઈ આવું.
હમ.
બેસવાનો કંટાળો આવે છે અત્યારે ચોકડીમાં, પછી હમણાં બેસીશ ને પછી ધોવાઈ જશે. આ નીચે બોર્ડર બહુ મેલી થઈ, ઓફ વ્હાઈટ હતો ને એટલે.
હા.
જો ને
ઘસાય ને એટલે
આ બધું મેલું મેલું થઈ.
ઘસાય કે નહીં?
તો ચલો હમ ધોકે આતે હૈ. જો ચણિયા ધોવા બેઠીને હંસા માસી કેવા એવા, હંસાબા માસી ન થવાના, કાલે નહોતા આવ્યા, આજે નહોતા આવવાના. પછી ચણિયા ધોઈને તરત કચરા પોતા કર્યા, કચરા મમ્મીએ વાળ્યા, પોતા મેં વાળ્યા. તો હવે કેટલા 10:15 થયા છે, ફાઇનલ ફ્રી થયા. છોકરાઓ બે હજી સૂતા જ, તો થોડીક વાર આવી જાય રૂમમાં અને થોડું ઘણું એડિટિંગ કરી નાખું, પછી કંઈક રસોઈનું વિચારશું.
આજે બપોરની રસોઈનું ટેન્શન છે, સાચી સાંજની રસોઈનું ટેન્શન નથી, કેમ કે સાંજે વાડીમાં જમવાનું છે. એટલે છોકરા બે સુતા છે, એની પાસે સુતા સુતા વિડીયો એડિટ કરી નાખું. સમય દીવા, હવે આપણે કંઈ બોલાય નહીં. ચલો, આ બે જો કેટલા વાગે ઉઠ્યા બેવ? પૃથુ
હું 11 વાગે.
તું 11:30, 11 વાગે પૃથુ ઉઠ્યો. સરખો બેસ પેલા. પૃથુ કેટલા વાગે ઉઠ્યો?
11.
જો એ બે જમી લીધું, હું ને મમ્મી જમી લઈએ. રસ્સાવાળું બટેકાનું શાક અને ભાખરી ચોળીને ખાવું છે, કેમ?
બહુ સોળીને ખાઈ લે.
ચલો હવે જમી લઈએ. આમ જો પૃથુભાઈ હો, મૂવી ડે છે આજે, એને એવરી સન્ડે મૂવી ડે હોય, બધા ફ્રેન્ડ અરે જો આઈલો જઈ. હાલો કપડા ઘડી થઈ ગયા હવે. દીવાબેન અબ સો જાતે હે. જો આજે છે ને હે અરે સોસાયટીનો જમણવાર છે ને, તો એટલા સરસ ફ્રી થઈને બેઠા. દીવાનું મારે બધું ક્લાસ વર્ક મેં કર્યું, ઘણું ખરું ડન કરી નાખ્યું, થોડું ઘણું મારે કાલ ટીચરને મળવા જવું પડશે. અને અત્યારે જો બેઠા, કેમ ડેડીને ફોન આવ્યો, તને ભૂખ લાગી હોય છે, જવું છે? હા તો જાઓ. અને અમે જો બેઠા, અને છે ને આજે મારી સાથે એટલો મોટો કાંડ થઈ ગયો છે ને, મારા ચણિયા ચોળીવાળા જે મતલબ જેને મેં બધું આપ્યું છે ને કરાવવા, અને આજે મારે જે પહેરવી હતી ને એનું બ્લાઉઝ મને એણે એન્ડ ટાઈમ ઉપર દેવાના હતા, અત્યારે ફોન કરીને એણે મને ના પાડી દીધી. બોલો કે આજે તો એ કે કોઈ સંજોગોમાં નહીં થાય, કાલે સવારે મળશે. તો હવે આજે મારે બીજું કંઈક સોચના પડેગા. હું પેલા ઉપર જઈને નક્કી કરી આવું મારું હું હવે કંઈક ગોતવું પડશે. છેલ્લે છેલ્લે કેટલા બોલો 6:45 એણે મને ફોન કરીને કીધું કે હવે તમે તમારી રીતે કંઈક જુગાડ કરો, આજે નથી થાય એમ. જો આ બધું પડ્યું છે, પણ બહુ ન બતાવાય, પહેરું ત્યારે બતાવીશ. જો મમ્મી પૂજા એટલે મતલબ આરતી નો ટાઈમ થઈ ગયો છે એટલે આરતી કરે છે, એ આરતી કરી લઈને પછી અમે બે કંઈક સોચીએ. પડ્યું છે બહુ બધું, પણ mix and match mix and match કરી કરીને કંટાળો આવે એ બધું. હવે જો હમણાં ઉપર જઈને.
જો આજે જમણવાર છે, એની તૈયારી ચાલે છે.
જો હમણાં આજે ફૂલ ડીશ રાખી છે અમે, એટલે ફૂલ બધું આજે જમવાનું છે, પણ સાદું છે, પરોઠા, શાક, ચકાચક. વાહ.
જો આજે છે ને બધાએ જમ્યા ને વાડીમાં, એટલે આજે કોઈને ચણિયા ચોળી પહેરવાનું મન જ ન થયું કા દીવા? એટલે આજે બધાને છે ને આવું કુર્તી, ફ્રોક એવું બધું પહેરવાનું જ, મતલબ જેને જે પહેરવું એ પણ કુર્તી એમ. તો અમે રેડી થઈ ગયા, આજે કાંઈ બહુ ટબક ટીબક નથી. તો હવે નીચે જઈએ. ચલો નીચે છે દીકુ તારું બધું તો. ઓકે ચલો. જો તો અહીંયા બધા છે ને ગરબા રમે છે અને મારે તમને બધાને એ કહેવાનું હતું કે તમે આગળના વિડીયોમાં તમે બધાએ બહુ સરસ કમેન્ટ કરી છે અને તમને બધાને એ વીડિયો બહુ ગમ્યો છે જે ગરબાનો હતો એ. તો બસ આમ જ પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો. અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચલો તો મળીએ કાલે નવા વિડીયોમાં. બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.